વડાપ્રધાનના માતૃશ્રી હીરાબાની સ્મૃતિમાં માલપુર ખાતે હીરાબા વનનું નિર્માણ, માતા અને પ્રકૃતિનો અનોખો સંગમ. વન વિભાગ ગુજરાતના Head of the Forest Force માનનીય ડોક્ટર એપી સિંઘ સાહેબના વરદ હસ્તે હીરાબા વનનો શુભારંભ કાર્યક્રમ યોજાયો. પ્રકૃતિની જતન અને માતૃપ્રેમની ભાવનાને એક નવી દિશા આપતી એક અનોખી પહેલ ભારત સરકાર, યુવા કાર્ય અને ખેલ મંત્રાલય સુસંચાલિત જિલ્લા યુવા અધિકારી, માય ભારત સાબરકાંઠા અરવલ્લી તથા માલપુર યુવક મંડળ અને વૃક્ષ ઉછેર વન મંડળી માલપુરના સંયુક્ત ઉપક્રમે એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો. સમગ્ર વિશ્વમાં ભારત દેશને અનોખું ગૌરવ અપાવનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રી હીરાબાની સ્મૃતિમાં માલપુર ખાતે હીરાબા વનનો શુભારંભ વન વિભાગ ગુજરાત રાજ્યના હેડ ઓફ the forest ફોર્સમાં માનનીય ડોક્ટર એપી સિંઘ સાહેબ દ્વારા કરવામાં આવેલ. આ પ્રસંગે વન વિભાગના વડાએ જણાવેલ કે પ્રકૃતિનું જતન અને માતૃપ્રેમની ભાવનાને એક નવી દિશા આપતી અનોખી પહેલ વન મંડળી માલપુર દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત કરાયેલ છે. પર્યાવરણનું સંરક્ષણ અને માતા પ્રત્યેના આદરભાવને વધુ દ્રઢ બનાવવાનો અમૂલ્ય અભિગમ દાખવી રાજ્યની અગ્રીમ વૃક્ષ ઉછેર વન મંડળી માલપુરના પ્રયાસથી પ્રકૃતિ અને માતૃપ્રેમનો સમન્વય થાય છે ત્યારે સકારાત્મક પરિવર્તન શક્ય બને છે. અરવલ્લીની ગિરિમાળાઓને ફરીથી હરિયાળી બનાવવાના સરકારની પ્રતિબદ્ધતાને સાકાર કરવાના વિશિષ્ટ કાર્યક્રમ પ્રસંગે અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ડામોર, ડીએફઓ એસએમ ડામોર, બ્રહ્માકુમારી ઇન્દિરાબેન, સમરસતા જિલ્લા અધ્યક્ષ ચંદ્રકાંતભાઈ પટેલ, વિશ્વ એથ્લેટિક્સ બાબુભાઈ પણુચા, તાલુકા ભાજપ પ્રમુખ ભાર્ગવકુમાર પટેલ, પ્રિન્સિપાલ સૌરભકુમાર ગોર, સનરાઈઝ ઇન્ટરનેશનલ સ્કૂલ ડાયરેક્ટર અનિરુદ્ધસિંહ વીરપુરા, વનૌષધિ તજજ્ઞ સંજયકુમાર પંડ્યા, ગજેન્દ્રસિંહ રાઠોડ, યુવક મંડળ પ્રમુખ જસવંતસિંહ ગોહિલ, વનીકરણ સમિતિ ચેરમેન વિનયસિંહ રાઠોડ, લાલજીભાઈ ભગત, તાલુકા પંચાયત પ્રમુખ રાજુભાઈ પટેલ સહિત સ્વસહાય જૂથના બહેનો, ભજન મંડળની મહિલા, પ્રકૃતિ પ્રેમીઓ, નગરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અને કન્વીનર વન પંડિત દિનેશ ઉપાધ્યાય જણાવ્યા અનુસાર અરવલ્લી ગિરિમાળાઓને ફરીથી હરિયાળી બનાવવાના સંકલ્પ સાથે આ સ્થળે 40 હેક્ટર જમીન ઉપર 56,000 જેટલા વૃક્ષ ઉછેરી ભવિષ્યમાં હીરાબા વન પર્યાવરણ સંરક્ષણ અને જાગૃતિનું કેન્દ્ર બનશે તેવી આશા પણ રાખવામાં આવી છે. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌને ઉપહાર તરીકે કાપડની થેલીઓ અને મોમેન્ટો સાથે વનભોજન આપવામાં આવેલ. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.